વાવની પેટા ચૂંટણી પૂરી થઈ અને આ જે બેઠક છે તે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતી હતી, એટલે આ બેઠક ભાજપની પાસે કઈ રીતે જતી રહી, કઈ રીતે ગેનીબેનના ગઢમાં ગાબડું પડ્યું, તેમને લઈને અત્યારે કોંગ્રેસના તમામ નેતાઓ ગડમથલ કરી રહ્યા છે કે કઈ રીતે આપણી પાસેથી આ બેઠક છીનવાઈ ગઈ અને ભાજપ આ બેઠક ઉપર પાતળી સરસાઈથી જીતી ગયું. જીત જીત હોય છે તે પણ કોંગ્રેસના નેતાઓ માને છે, પરંતુ કઈ રીતે અહીંયા ભાજપ જીતી, એવા કયા સમીકરણો છે કે જે કામ કરી ગયા ભાજપને જીતાડવા માટે, એવા કયા નિવેદનો હતા જે પણ ભાજપને જીતાડવા માટે રંગ લાવ્યા. આ બધા જ સમીકરણોની ચર્ચા કરીશું, કારણ કે ઘણા બધા વિડીયોઝ છે તે વાવની પેટા ચૂંટણી જાહેર થઈ ત્યારે વાયરલ થયા હતા, એટલે ઘણા બધા વિડીયો અને નિવેદન પણ આ જીત ઉપર અસર કરે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાવની પેટા ચૂંટણી જ્યારથી જાહેર થઈ ત્યારથી પ્રચાર પ્રસાર છે તે એકદમ સતત અવિરત થતો આવ્યો હતો. ભાજપ હોય, Congress હોય કે પછી અપક્ષ હોય, અને એમાં જ ક્યાંક ને ક્યાંક Congress તરફથી પણ એવા નિવેદનો સામે આવતા હતા જે સીધા જ ભાજપ તેમના બોલ ઝીલતું હતું. આપણે જોયું છે કે જે રીતે કોંગ્રેસે પોતાનો પ્રચાર પ્રસાર કર્યો, જે પણ નિવેદન આપ્યા ભાજપને લઈને, ભાજપના નેતાઓને લઈને, તેમની સામેના જવાબમાં ભાજપે પણ તેમને ટક્કર આપી અને સીધા જ સણસણતા જવાબ પણ આપ્યા. એમાંથી એક વિડીયો આપણી પાસે આવ્યો હતો geniben ઠાકોરનો, કે જેઓ કહી રહ્યા હતા, તમારે હું તમને છૂટ આપું છું, તમને ભાજપ કે Congress કોઈ પણ ટિકિટ આપે, તમે ક્યાંયથી પણ ટિકિટ લઈને આપો, હું સમાજને કહું છું કે એ તમને જીતાડશે, એ તમને મત આપશે. એટલે ક્યાંક એવું લાગતું હતું કે આ નિવેદન ભલે જૂનું હોય, પરંતુ એ સમયે વાયરલ થયું હતું, એટલે ક્યાંક એ પણ કહી શકાય કે જે આ વાયરલ થયેલું નિવેદન છે એ પણ ક્યાંક ભાજપને જીતાડવા માટે, એટલે કે ઠાકોર સમાજને ભાજપ તરફી મતદાન કરવા માટે પ્રેરિત હતું. સવાલ અહીંયા એ થઈ રહ્યો હતો કે geniben ઠાકોરનું આ જે જૂનું નિવેદન છે તે કેમ એટલું વાયરલ થયું હતું? કારણ કે અહીંયા swarupji thakor હતા, એ ભાજપના ઉમેદવાર હતા, એટલે ઠાકોર સમાજનો ચહેરો હતા. geniben thakor ચૂંટણી માટે પ્રચાર કરતા હતા, પરંતુ તે ઉમેદવાર નહોતા. એટલે ક્યાંક ઠાકોર સમાજના લોકોએ એ પણ જોયું હોય કે અત્યારે આપણે ગુલાબસિંહ રાજપૂતને મત આપવા એમના કરતા geniben ઠાકોરે આપણને પહેલા કહ્યું છે કે જે પણ પક્ષમાંથી ઠાકોર સમાજને ટિકિટ મળે આપણે એમને મત આપવાના છે, એટલે સીધા જ જે સૌથી વધારે મતદાર હતા એમના ભાગલા પડી ગયા, એટલે ઠાકોર સમાજના લોકોએ અડધા મત છે તે ઠાકોર એટલે કે સ્વરૂપજી ઠાકોરને ભાજપને આપ્યા. એટલે ક્યાંક અહીંયા સમીકરણ એ સમજાતું નહોતું કે geniben thakor આવું બોલ્યા શા માટે, શું એમના માટે પક્ષ કરતા વધારે સમાજ વધારે વહાલો છે? કારણ કે જ્યારે કોંગ્રેસના નેતાઓને આપણે સાંભળીએ છીએ ત્યારે તેઓ કહેતા જ હોય છે કે વ્યક્તિ ઉપર વિચારધારા હોય છે, એટલે કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે અને શખ્સથી ઉપર સમાજ હોય છે. એટલે શું geniben thakor અહીંયા પણ બાજી પલટાવી હતી? કારણ કે અનેક વિડીયો વાયરલ થયા હતા જેમાં geniben thakor ક્યાંક એવું કહી રહ્યા હતા સમાજને કે આપણે સમાજના દીકરાને જીતાડવાના છે, કારણ કે જેમને ટિકિટ આપી હોય એ મહત્વની હોય છે.
ક્યાંક મતદાનના દિવસે પણ આપણે એ જોયું હતું કે કોઈક વ્યક્તિ આવીને એવું કહી જાય છે કે મને ગેનીબેને કહ્યું છે કે ભાજપમાં મત આપજો. ક્યાંક અંદરખાને પણ આવી વાતચીત થઈ હોય, અંદર બેઠકોનો દોર પણ શરૂ થયો હોય. આ અમે એમ જ નથી બોલતા, કારણ કે ઘણા બધા વિડીયોઝ વાયરલ થયા હતા. એટલે સૌથી પહેલા તો જે ગેનીબેન ઠાકોરે સમાજને અપીલ કરી હતી, જે વ્યક્તિ જે ઠાકોર સમાજનો વ્યક્તિ છે, ભાજપ કે કોંગ્રેસમાંથી ટિકિટ લઈને આવે, સમાજે એમને મત આપવાના છે. એ જે વિડીયો અમારી સાથે આવ્યો હતો, અમારી સામે આવ્યો હતો, તે પહેલા અમે તમને બતાવીએ.
કે ઈ મારા હરીફ નથી. તમે કાલે ભાજપની કોંગ્રેસની ટિકિટ લાવો અને હું સમાજને છૂટ આપું છું કે એને વોટ આપજો. એકલાની હું તો જીતી, પણ તમે તાર જો એનામ તાકાત હોય ટિકિટ લઈને આવે તો તમે તાર એને આપજો, એમાં કોઈ ખોટું નથી.
ગેનીબેને જે રીતે આ નિવેદન આપ્યું ને, જે આ નિવેદન છે તે વાયરલ થયું, એ પછી અલ્પેશ ઠાકોર જે ભાજપના સ્ટાર પ્રચારક હતા તેમણે ઠાકોર સમાજને એવું કહ્યું હતું કે આપણા જ ઠાકોર સમાજના નેતાએ કહ્યું છે કે તમે તમારે ટિકિટ લઈને આવો, આપણે એમને મત આપવાના છે. તો હવે સમય આવી ગયો છે સ્વરૂપજી ઠાકોરને જીતાડવાનો. એટલે ક્યાંક ને ક્યાંક આ નિવેદન પણ ઠાકોર સમાજમાં વધુ પ્રભુત્વવાળું બન્યું હોય, એટલે ઠાકોર સમાજના ભાગલા પડ્યા હોય મતદાનમાં. એટલે અલ્પેશ ઠાકોરનું આ નિવેદન પણ સાંભળી લઈએ.
2 નંબરનું કમરનું નિશાન છે અને એના પર બટન દબાવજો. આપણા નેતાએ કહ્યું હતું કે ભાઈ ઠાકોરો જ્યાંથી ટિકિટ લઈને આવે ત્યાંથી લઈ આવજો, તમ તાર જાઓ, પછી બધાને ત્યાં વોટ આપવાની છૂટ છે. કહ્યું હતું ને, તમે વિડીયો જોયો છે બધા? તો પછી તમને જ કહ્યું હતું, તમે રાહ કોની જુઓ છો? રાહ કોની જુઓ છો? આપશો ને સ્વરૂપી ઠાકોરનો વોટ? તો હાથ ઊંચા કરીને તાળીઓ પડે મને ખબર પડે, જરા ખખડીને તાળીઓ પડે મને ખબર પડે. એ જવાનિયાઓ, તમારા દીકરાની વાત કરવા આવ્યો છું. કાલ પેલું આજે એક ડાયલોગ કોકે માર્યો તો, બટેંગે તો કટેંગે.
જ્યારે પ્રચાર પ્રસાર ચાલુ હતો ત્યારે એક પછી એક આવા નિવેદનો સામે આવતા હતા, પરંતુ ખાસ એક વિડીયો સામે આવ્યો હતો મતદાનના દિવસે. બપોરનો સમય હતો અને આ સમય દરમિયાન એક વિડીયો આવ્યો. વિડીયોમાં જે એક વ્યક્તિ છે તે કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરે મને ભાજપમાં મત આપવાનું કહ્યું છે, એટલે મેં ભાજપમાં મત આપ્યો છે, અને એકદમ એમની પાછળ ગેનીબેન ઠાકોર ઊભા હતા. એટલે ક્યાંક આ જે વિડીયો છે તે પણ ઘણું સૂચન માનવામાં આવે છે, કારણ કે આ વિડીયોના આધારે પણ ક્યાંક ઠાકોર સમાજ છે તે ભાજપ તરફ વળ્યો હોય, એટલે અહીંયા કોંગ્રેસને નુકસાન પહોંચ્યું હોય. અને ખાસ જે રીતે એક વિડીયો એ જ દિવસે સામે આવ્યો હતો, તેમની સાથે બીજો વિડીયો પણ વાયરલ થયો હતો. એ વિડીયોમાં આપણે જોઈ શકતા હતા કે સ્વરૂપજી ઠાકોર સામે આવે છે, પહેલા હાથ મિલાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, ગુલાબસિંહ રાજપૂત સામેથી આવે છે, તેઓ હાથ નથી મિલાવતા, તો સ્વરૂપજી ઠાકોર બે હાથ જોડીને નમસ્તે કરે છે, તો જે ગુલાબસિંહ રાજપૂત છે તે હાથ ઊંચો કરી અને કહી દે છે કે આ વખતે તો કોંગ્રેસ જ હેટ્રિક મારવાનું છે. એટલે ક્યાંક જે આત્મવિશ્વાસ વધુ પડતો હતો તે પણ કોંગ્રેસને હરાવવામાં સાબિત થયો હોય. એટલે સૌથી પહેલા તો જે વિડીયો ગેનીબેનને લઈને હતો અને સ્વરૂપજી ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂતનો વિડીયો વાયરલ થયો હતો તે પણ જોઈ લઈએ.
પ્રક્રિયા ચાલે છે ને 6 વાગ્યા સુધી અમે ન લઈ.
શું કીધું ગેનીબેને?
અંદર પેટે ભાજપ વોટ આપજો.
કોણે કીધું?
ગેનીબેન.
બરોબર.
લોક વાત કરો છો. હા સાહેબ.
વાવના પેટા ચૂંટણીમાં Congress હાર્યું તેમના સમીકરણોની ચર્ચા એટલા માટે કરવી પડે છે કારણ કે હમણાં જ ભરતસિંહ સોલંકીનો જન્મદિવસ હતો અને એ જ જન્મદિવસે શક્તિસિંહ ગોહિલ, જે રાજ્યસભાના સાંસદ છે, તેમણે ક્યાંક કોંગ્રેસના તમામ જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, તેમણે ટોણો માર્યો હતો અને કહ્યું હતું કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર સમાજ હોય છે. એટલે આપણે ક્યાંક ને ક્યાંક આપણા પક્ષને વરીને રહેવાનું છે, પક્ષ માટે કામ કરવાનું છે. અને આ વાત ઉપરથી અમને એ વાત એટલા માટે યાદ આવે કે geniben ઠાકોરે આ વાત કરી હતી એટલે સમાજ માટે તેમને વધારે લગાવ હતો પક્ષ કરતા. અને ક્યારે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે પણ geniben ઠાકોરના એવા નિવેદન સામે આવ્યા છે કે મેં એકલે હાથે આ ચૂંટણી લડીને બતાવી છે, કોઈનો પણ સપોર્ટ એટલો ન હતો, પરંતુ મેં મારા દમ ઉપર બનાસની બેન તરીકે આ ચૂંટણી લડી છે. એટલે આ બધા જ સમીકરણો, આ બધા જ વિડીયો જોઈને ક્યાંક એવું લાગ્યું કે જે સૌથી વધારે મતદાર ઠાકોર સમાજના છે એમાં ભાગલા એટલા માટે પડ્યા હશે કે આ જે નિવેદન એક પછી એક વાયરલ થયા તેમાં સમાજને એવું લાગ્યું હશે કે હા, આપણા બેન છે, બનાસના બેન છે, આપણી દીકરી છે.
Congress પરિવારના સભ્યોને કહેવા માંગુ છું કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર પક્ષ હોય છે. આ હંમેશા આપણા સૌનો ભાવ રહ્યો છે. એક પરિવારની જેમ કામ કરીએ છીએ અને કામ કરવું છે. સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધના માટેનો યજ્ઞ કરવો છે. અને એમાં ગુજરાતીઓના આશીર્વાદ મળે અને એક સમય આવે તો કોણ વ્યક્તિ બેઠો છે ગુજરાતની ગાદી પર એનું મહત્વ નથી, એ કોંગ્રેસનો સેવક હશે અને ગુજરાતની અસ્મિતાનું સ્થાપન થાય. મારા ગુજરાતમાં મુઠ્ઠીભર માલામાલ ન થાય, પણ એક ઝૂંપડામાં બેઠેલી ગરીબ વિધવા માને દર્દ થાય તો સત્તાની ખુરશીમાં બેઠેલાની આંખમાં આંસુ આવે એવી સંવેદનશીલ સરકાર બને એનો યજ્ઞ કરો. આપણા સૌની મહેનત એના માટે હોવી જોઈએ. અને વ્યક્તિથી ઉપર વિચારધારાના ભાવ તરીકે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે ત્યારે એક પરિવારની જેમ કામ કરીએ, સાથે મળીને કામ કરીએ અને સંઘર્ષ નહીં, સેવાની સાધનાની ભાવના સાથે કામ કરીશું. ઉપરવાળાના આશીર્વાદથી વર્ષો સુધી દેશની સેવાનો, રાજ્યની સેવાનો મોકો કોંગ્રેસને મળ્યો. કેટલાક લોકો કહે છે ત્યારે દુઃખ થાય છે કે શું કર્યું 70 વર્ષ કોંગ્રેસે? અરે દેશ છોડીને અંગ્રેજો ગયા હતા ત્યારે જેટલું ઝેર રેડાય એટલું રેડીને ગયા હતા.
જે અમને ટકોર કરે છે કે આપણે આ વખતે સ્વરૂપજી ઠાકોરની સાથે રહેવાનું છે. નામ નહોતું લીધું, પરંતુ આડકતરી રીતે એવું કહ્યું હતું કે આપણા સમાજમાંથી જે ટિકિટ લઈને આવે આપણે એમને વોટ આપવાના છે. એટલે ગુલાબસિંહ રાજપૂતને એટલા ઘણા ખરા વોટ ના મળ્યા હોય, કારણ કે પાતળી એકદમ સરસાઈથી જે અહીંયા સ્વરૂપજી ઠાકોર છે તે જીત્યા હતા. એટલે 1500 2000નો જે ફરક હતો, ક્યાંક સૌથી પહેલા એવું લાગતું હતું કે અહીંયા ગુલાબસિંહ રાજપૂત જીતી રહ્યા છે, પરંતુ એકદમ બપોર પછીનું આખું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું અને અચાનક સ્વરૂપજી ઠાકોર જીતી ગયા. જે રીતે અમે તમને આ વિડીયોઝ બતાવ્યા, અમે જે વાત કરી, કારણ કે શક્તિસિંહ ગોહિલે જે નિવેદન આપ્યું છે એમના ઉપર આખી વાત કરવામાં આવે છે કે પક્ષ માટે સતત કાર્ય કરતા રહેવું જોઈએ, પરંતુ ક્યાંક ગેનીબેને પક્ષ ભૂલી અને સમાજને વહાલો કર્યો, તેમને લઈને ક્યાંક ગુલાબસિંહ રાજપૂત હાર્યા હોય તેવું પણ લાગે છે. તમને શું લાગે છે, ગુલાબસિંહ રાજપૂત કેમ હાર્યા, સ્વરૂપજી ઠાકોર અહીંયા કેમ જીતી ગયા? કોંગ્રેસનું જે ગઢ માનવામાં આવતું હતું તેમાં ભાજપે કઈ રીતે ગાબડું પાડ્યું? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.